જય સ્વામિનારાયણ. આપણે ભુજ મંદિર ગાય આધારિત ખેતી અભિયાન અંતર્ગત આજે કપિલા પ્રદેશમાં વેકરા ગામમાં માવજીભાઈ શિવજીભાઈ આસાણીની વાડી આવ્યા છીએ. તો અત્યારે અહીંયા ઘઉંમાં ઊભા છીએ. તો ઘઉંનો પાક અત્યારે બહુ સરસ લહેરાઈ રહ્યો છે, તમે પાછળ જોઈ શકો છો. તો માવજીભાઈને પૂછીએ કે આમાં શું શું ટ્રીટમેન્ટ કરી હતી, પાયાના ખાતરમાં કેટલું પાયાનું ખાતર નાખ્યું હતું. તો માવજીભાઈને પૂછીએ. માવજીભાઈ, જણાવો કે તમે શું આમાં ટ્રીટમેન્ટ કરી છે ઘઉંમાં, આટલા સરસ થયા છે તો?
જય સ્વામિનારાયણ. હું ગાય આધારિત ભુજ મંદિર ગાય આધારિત ખેતીમાં અભિયાનમાં હું જોડાયેલો છું. એક દોઢ વર્ષ થયું. આગલા વર્ષે મેં ઘઉં કર્યા હતા, આનાથી લગભગ અડધા અડધા જેવા હતા. ત્યારે ખાતર પાયાનું જ જે કમ્પોસ્ટ ખાતર કહેવાય ને એનો થર કર્યો હતો. અને પાછું મગ કર્યા, વરસારે મગ કર્યા એટલે મગે બહુ ક્યાંય નહોતા એવા મગ થયા અમારા. અને એ જ મગને પાછી રાડી બધી મેં આમાં વતરી કરીને દાટી નાખી. એટલે બીજું કે પાછું વળી ફેરી મેં આ પાછું કમ્પોસ્ટ ખાતર નાખીને ઘઉં કર્યા. એટલે જો ભક્તો તમને જો આમાં સફળતા મળવી હોય તો પેલો જ એને કમ્પોસ્ટ ખાતરનો થર કરો તો 100% બમણી આવક થશે. યુરિયા ડીએપીથી નહીં થાય એવું આ કમ્પોસ્ટ ખાતર કામ કરશે. પછી બાકી આ જીવામૃત કે જે છે એ તમને ટેકો દેશે. આ પીરો થઈ ગયો ઘઉં તો એને કારો કરશે, એ કરશે. બાકી જે માલ લેવો હોય બમણો તો કમ્પોસ્ટ ખાતર વગર માલ નહીં લેવાય.
બસ.
કે 100% એણસી હશે, પણ હવે આપણે હમણાં જડે નહીં, હશે એ નક્કી. હા જો, આટલું આટલું ખાતર એને કામ કરે કમ્પોસ્ટ છે ને. અને ટાઢી ટાઢી જમીન પડી હોય એકદમ આમ હિંગ જેવી.
હા.